D N T V, a leading local news channel of Vadodara.
નવાયાર્ડ લોકોશેડ આગળ આવેલ ખાટકી વાડમાં વરસાદને પગલે પારાવાર ગંદકી જોવા મળી રહી છે, જેને લઈને સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. હાલ સમગ્ર શહેરમાં વરસાદની મોસમ જામી છે, ત્યારે વરસાદને કારણે ભરાયેલા પાણીને પગલે ખાટકીવાડ વિસ્તારના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક તરફ વરસાદનું પાણી સતત વરસે છે, તો બીજી બાજુ આ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ગટર ઉભરાવાની સમસ્યાનું તંત્ર દ્વારા કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવતું નથી. વારંવાર પાલિકામાં રજૂઆત કર્યા બાદ પણ પાલિકા તંત્ર દ્વારા આ બાબતે નક્કર કામગીરી કરવામાં આવતી નથી, જેને લીધે સ્થાનિક રહીશોમાં રોષ ફેલાયો છે. સ્થાનિક રહીશોને પડી રહેલી મુશ્કેલીને લઈને પાલિકામાં સ્થાનિક નગરસેવક જહા ભરવાડે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ પરિણામ શૂન્ય આવતા જહા ભરવાડ દ્વારા તંત્ર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વરસાદી સિઝન વચ્ચે ઉભરાતી ગટરની સમસ્યાને કારણે ગટરનું પાણી અને પીવાના પાણીની લાઇનમાં જો કોઈ ભંગાણ કે લીકેજ થશે તો આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે તેવી સંભાવના રહેલી છે, ત્યારે પાલિકા ત્વરિત આ સમસ્યાનું નિરાકરણ લાવે તે જરૂરી બન્યું છે.
बरसात का पानी।
એટલે કે દેશનું ભવિષ્ય ગટરના પાણીમાં છે તેવું કહીએ તો નવાઈ નહીં.
તેમ છતાં આ લોકો અહીંયા ગટર જેવી ગટર અંદર ગટરમાં જીવવાનું આ લોકોને. વોર્ડની રજૂઆતો અમે કરતા હોય તોય ભારતીય જનતા પાર્ટીના. આ નવાયાર્ડનો ખાટકીવાડ વિસ્તાર છે, મારા વોર્ડ નંબર એકનો વિસ્તાર છે. છેલ્લા ઘણા વર્ષોથી હું કાયમ આ લોકો મને ફોન કરીને આજે ડ્રેનેજની ફરિયાદોની જાણ કરે છે તો હું કોર્પોરેશનના તંત્રને વારંવાર મોકલું છું, પરંતુ એ લોકો આવે માત્ર સળિયા માળીને જતા રહે. પણ આ લોકોની આજે તમે જુઓ કે કાયમ આવી પરિસ્થિતિ હોય છે. આ ડ્રેનેજો ઉભરે ઉભરે એમના ઘરમાં જાય છે. મળ જ્યારે તરી તરીને આખા ઘરમાં ફરતું હોય, તમે જુઓ કે આ પરિસ્થિતિમાં લોકો કેવી રીતે જીવે. એમના ઘરોમાં ગંદા પાણી ડ્રેનેજના કાયમ ઘૂસી જાય, સળિયા મારીને જતા રહે, માણસો આવે કામગીરી કરીને જતા રહે, પરંતુ બીજા દિવસે ફરી એની એ જ હાલત. તો પછી મારે આ કોર્પોરેશનના તંત્રને કહેવું છે કે તમે સ્માર્ટ સિટીની વાતો કરો છો, મોટી મોટી વાતો કરો છો, તો આ ગરીબ લોકો છે એ પણ ટેક્સ ભરે છે, વેરો ભરે છે, તો એમનું કાયમી નિરાકરણ કેમ નથી લાવતા?
શું અધિકારીઓને કાયમી નિરાકરણ લાવવામાં રસ નથી? હમણાં કોઈ મોટા બિલ્ડરનું હોય, કોઈ માલે તુજારોનું હોય, એ લોકોના કામગીરી કરવી હોય તો તાત્કાલિક દોડીને પહોંચી જાય, પણ આ ગરીબોના ઘરના સોલ્યુશન લાવતા નથી. આ નાના નાના બાળકોને ભણવા જવું હોય તો ભણી ભણવા પણ જઈ નથી શકતા, ઘરની બહાર નથી નીકળી શકતા એવી હાલત છે. લોકોએ ધાબા પર સુવા જવું પડતું હોય છે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો તમે જુઓ કે આ નાના બાળકોને જ્યારે સ્કૂલે જવું હોય ને, તેમના મા બાપ આ મળવાળા પાણીમાંથી તેડી અને બહાર સુધી મૂકવા જાય જેવી પરિસ્થિતિનું આજે નિર્માણ થયું છે. મારી એક જ તંત્રને રજૂઆત છે કે મેં સામાન્ય સભામાં પણ રજૂઆત કરું છું, કમિશનરનું પણ મેં ધ્યાન દોર્યું છે, મેં મેયરનું પણ વારંવાર ધ્યાન દોર્યું છે, ખાટકીવાડ બાબતે મેં વારંવાર વિડીયો પણ મોકલ્યા છે. તેમ છતાં આનું કાયમી સોલ્યુશન નથી લાવતા, એના કારણે આજે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આનું કાયમી નિરાકરણ આવે એવી મારી માંગણી છે. સ્માર્ટ સિટીની વાતો બહુ થઈ, પરંતુ આવા લોકો જે ગરીબ લોકો છે એમનું પણ નિરાકરણ લાવવું જોઈએ એવી મારી માંગણી છે.
કાયમી સોલ્યુશન નહીં આવે તો?
કાયમી સોલ્યુશન નહીં આવે તો અમે તો લડવાવાળા માણસો છે. આદરણીય રાહુલ ગાંધી અમારા નેતા પણ બોલ્યા છે કે ડરો મત, આ લોકોથી કોઈ ગભરાવાના ડરવાના નથી, કારણ કે ન્યાય માટે લડવું પડે તો અમે લડવા માટે પણ તૈયાર છે. અને કમિશનરના બંગલે જઈ અને આ બધું ટોળું લઈ અને કમિશનરના બંગલે જઈને અમે બેસી જઈશું.
ઓકે.
આ નવાયાર્ડ ખાટકીવાડ વિસ્તાર છે. અહીં ગટરની પ્રોબ્લેમ છે.
કેટલા ટાઈમ, કેટલા સમયથી પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ તો કમથી કમ વીસ પચીસ વર્ષ મેં શાદી કરીને આવી છું ને તારની જ છે, એના પહેલની બી હશે.
આજે શું શું સમસ્યા? આજે શું
આજે તો અમારા બધાના ઘરોમાં પાણી છે. ત્રણ ચાર દિવસ થઈ ગયો. આજે
અને વારંવાર કમ્પ્લેન કરી છે તમે કોલ?
વારંવાર કમ્પ્લેન કરી છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ આ જ છે કે ગટર લાઈનનો સુધારો થાય, કે આ કોઈ દિવસ ગટર ભરાય નહીં. આ તો વરસાદ નહીં તો એટલું પાણી છે, વરસાદમાં તો અમારું બહુ નુકસાન થાય છે.
અને આ ગટરના પાણીથી તમારા બાળકોને આવવા જવામાં પ્રોબ્લેમ થાય છે?
પ્રોબ્લેમ તો બહુ જ થાય છે. સ્કૂલ, મદરસા, અમારે નમાઝ પડવા જવાનું, છોકરાઓ મસ્જિદમાં જાય, કેવી રીતના જાય? આવા ગંદા પાણીમાં જવાય? પાક જગ્યાએ જવાય? ના જવાય. અમે મુસલમાન છે એટલે અમારી કોઈ તહેકીકાત કરતું નહીં. એમની જગા કોઈ બીજી કોમ હોતી તો તૈયારીમાં રજૂઆત આવતી.
આજે રજૂઆત કરી બાદ કોર્પોરેટર આવ્યા છે, શું કહેશો?
એ એ જે ભાઈનું અમે સા દિલથી એ કરીએ છીએ કે એ જ્યારે બી અમે ફોન કરીએ છીએ ત્યારે એ આવે છે. એવું નહીં કે નહીં આવતા. જે ભાઈ તૈયારીમાં કોપરે છે એ બી આવે છે, પણ કોઈ આની સમસ્યાનો હલ તૈયારીમાં કાઢો.